તોડે. માણસમાં પાણી, માણસનો ભાગ જળ છે, એ માણસને પરાજિત કરવાનું કામ કરે. મારી સેવામાં શત્રુઘ્ન મારું જળ તત્વ મારી સેવા કરે છે, ભરતરૂપી આકાશ તત્વ મારી સેવા કરે છે, જાનકી રૂપી પૃથ્વી તત્વ, લક્ષ્મણ રૂપી તેજ તત્વ અને હનુમાન રૂપી વાયુ તત્વ મારી સેવામાં છે, માટે હું તંદુરસ્ત છું. સુગ્રીવે કહ્યું મહારાજ બરાબર. પણ સુગ્રીવ વિષયી જીવને, ઘણા માણસોને તમે ગમે તેટલું સાવ સ્પષ્ટ સાધાર કહી દો ને તો એ બીજાને પૂછે પાછું કે તમને શું લાગે? આમ જેમ આપણે કહીએ ને કે ડૉક્ટરનો બીજો અભિપ્રાય લેવો જોઈએ, તો બીજાનો ઓપિનિયન આપણે લેવો જોઈએ કે ભાઈ તમને હાર્ટનું તકલીફ છે, ચાલો બીજાને પૂછી લઈએ. તો આમ લગભગ કહી. એટલે એક દિવસ પાછા સુગ્રીવ અને હનુમાનજી બે એકલા બેઠા હતા. એટલે શ્રી હનુમાનજીને પૂછ્યું કે હનુમાનજી તમે તંદુરસ્ત, હનુમાનજી જેવો તંદુરસ્ત કોણ? અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુજવન કૃશાનુમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ ધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા અંજની પુત્ર. આટલું તો બોલો તમે, અંજની પુત્ર. ધન્યવાદ. જાગીએ છીએ એનું પ્રમાણ આપતા જાઓ. કંચન બરણ બિરાજ સુવેશા, હાથ વજ્ર ધજા બિરાજે, સાધુ સંત કે તુમ રખવારે, રામ દુવારે તુમ રખવારે, જય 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 હનુમાન ગોસાઈ, તુલસીદાસ સદા હરિચેરા, પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ. પગે લાગુ. ધન્યવાદ, ધન્યવાદ. કાંઈક કામ તો થયું છે, કામ તો થયું. પાંત્રીસ ટકા તો મળી ગયા, ત્રીસ ટકા તો મળી ગયા છે, બાકી સો વાળું છોડી દઈએ આપણે. ધન્ય વાહ ગોંડલ, ખુશ રહો બાપ. તો હનુમાનજી અને પાછા સુગ્રીવ ભેગા થયા. એટલે સુગ્રીવે હનુમાનજીને કીધું ભગવાનને તો મેં પૂછ્યું એટલે એણે કીધું કે આ પંચ તત્વો જે મારામાં છે એની પંચ તત્વો પાસેથી હું સેવા લઉં છું એટલે હું તંદુરસ્ત. મને ક્યારે માથાનો દુખાવો નથી થતો, મને કાનમાં ક્યારે રસી નથી થતી, મને પીંડિયું કળતી નથી, મને પેટમાં પગ તૂટે, પગ તૂટે એવું એવું મને ક્યાંય આમ કળતર નથી, કારણ કે પાંચ તત્વો મારામાં રહેલા પાંચ તત્વોની પૂર્તિ કરે છે. તો હનુમાનજીને પૂછ્યું, ભગવાને તો આવું કહ્યું, તમારું શું? તો ભગવાન બોલી ગયા એટલે વાત પતી ગઈ, હવે પછી મને શું પૂછો છો? તો કે નહીં નહીં, તમે ભગવાનને વાત નહીં કરતા કે મને પૂછ્યું તું, પણ આપણે બે સમજીએ કે તમે જરાક કંઈક તો કહો છો. તો કે મારે એ જ છે, પાંચે પાંચ તત્વની હું સેવા લઉં છું, એમાં મારા પાંચેય તત્વો તંદુરસ્ત રહે. મારી અંદરનું જળ તત્વ, મારી અંદરનું પૃથ્વી તત્વ, મારી અંદરનું અગ્નિ તત્વ, વાયુ તત્વ અને આકાશ. એ કઈ રીતે? તમે તો ક્યારેય વાત કરી નથી, પણ આવા નિરાતે આપણે બેઠા છીએ ક્યારે? તે પૂછ્યું છે ક્યારે? આજે બેઠા છે. હવે હનુમાનજી જે જવાબ આપે, પ્રણવ પવન કુમાર. સુગ્રીવ, હે સુગ્રીવ, તુલસીદાસજીએ રામચરિત માનસમાં આ લખ્યું તે વાંચ્યું ક્યારે? કે ના ના, તો હવે વાંચી લો. પ્રણવ પવન કુમાર, મારી હું પવનનો દીકરો છું એટલે વાયુની સેવા લઉં છું. પ્રણવ પવન કુમાર ખલ બન પાવક, દુર્જનના વનને સળગાવવામાં હું અગ્નિ છું એટલે અગ્નિનો મને સહાય મળે છે. બીજું તો પ્રણવ કુમાર કુમાર ખલ બન પાવક જ્ઞાન ઘન, જ્ઞાનનું વાદળ એટલે જળ તત્વ, મારું જળ તત્વ મારી સેવામાં. પ્રણવ પવન કુમાર ખલ બન પાવક જ્ઞાન ઘન જાસુ હૃદય આગળ, હૃદય ઘટાકાશ, આકાશ, હૃદય આકાશ, મારું હૃદય આકાશ છે. અને આગાર, આગાર એટલે ઘર, જમીન વગર ઘર ક્યાં બાંધશું? આગાર શબ્દ જો લેવો હોય, મકાન શબ્દ, તો આપણે પૃથ્વી તો જોઈએ. એ આગાર શબ્દમાં પૃથ્વી તત્વનો સંકેત છે. આ એક જ સોરઠામાં, એક જ તત્વમાં હનુમાનજીનું તંદુરસ્તીનું રાજ છે. તો મારા ને તમારામાં રહેલા પંચ તત્વો, આ બધા રામાયણના રહસ્યો, ઔરવ રામ રહસ્ય અનેકા છે સાહેબ. એ તો આપણો ગુરુ ખોલે તો ખબર પડે, નહીતર ખબર નથી પડતી. અને આટલા જાહેરમાં હજુ પહેલી વાર કહું છું આ મુદ્દો. આ નવસો ને છત્રીસમી કથામાં આટલા મેં એક બે જગ્યાએ અમસ્તા બેઠા બેઠા વાત કરી છે, એક વાત જુદી છે. એક વૈદરાજની સાથે હું વાત કરતો ત્યારે મને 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 એણે પૂછ્યું કે તમારી તંદુરસ્તી અમે જ્યારથી જોઈએ તે અહીંયા રામદેવ બાબા નથી મને કહેતા, બાપુ તમે એવા ને એવા લાગો છો, મને મારે એવું ને એવું જ રહેવું છે. પેટ બહાર ન નીકળવું જોઈએ, છાતી અંદર, પેટ બહાર ઉલટું થઈ ગયું, એ તંદુરસ્તીની નિશાની નથી છે. અને પછી પગ બગ હાવ હાઠીકા જેવા થઈ ગયા, કાર્ટૂન લાગે માણસ, કાર્ટૂન માણસ માણસ નથી લાગતો, કાર્ટૂન. પણ આ પરમાત્માએ રચેલા પાંચેય તત્વોને જો સેવન કરતા આવડી જશે તો આ શરીર જીવવા જેવું છે, બહુ જ જીવવા જેવું છે. ગુણવંતભાઈ શાહ આપણા આદરણીય વિચારક એમ કહે છે કે મરવા મરીએ નહીં ત્યાં સુધી જીવવું જોઈએ. આવું વાક્ય, મરીએ નહીં ત્યાં સુધી જીવવું. ઘણા માણસો બસ મરવાની જ વાત કરે, હવે મરી જાવ. અને મારા ઉપર ફોન, બાપુ હવે જલ્દી ભગવાન બોલાવી લે. તને ન બોલાવે, હજી તો તને ઇન્કમ ટેક્સ વાળા બોલાવશે બેટા, એ તને નહીં બોલાવે. હજી તો તને ઘણા ઈડી વાળા બોલાવશે, IT વાળા બોલાવશે, સીઆઈડી વાળા બોલાવશે, ઘણા લાઈનમાં ઊભા છે, તને એ નહીં બોલાવે, તું રહેવા દે. મને ભગવાન હવે બોલાવે, ભગવાન હવે દોરી ખેંચી લઈ મારી. પણ તે કેટલી કેટલાના દોરીઓ કાપી નાખી છે એનો તો વિચાર કર. મરવાની વાત નહીં કરતા ગોંડલ, મરવાનું નહીં. કબીર સાહેબ આપણને શીખવી ગયા છે, શૂન્ય મરે અજમા મરે અનહદ હું મર જાય, રામ સનેહી ના મરે કહ કબીર સમજાય. મરવાની વાત નહીં, જીવવાનું. જ્યાં સુધી જીવ મોજ કરો. ચોવીસ કલાકનો કાર્યક્રમ, પ્રસન્ન રહેવાનું, જે મળે એની સામે હસીને વાત કરવાની. હા, એ આઈસ્ક્રીમ ખવડાવે તો ખાઈ લેવાનું, કાં તો આપણે એને ખવડાવી દેવાનું, લહેરમાં જ રહેવાનું. હા, એ તો એ તો બે બાજુ હોય ને, એ ન ખવડાવે તો આપણે ખવડાવી દેવાનું લહેરમાં. અને આપણી પાસે પૈસા ન હોય તો હમાને કહેવાય કે ભાઈ તું મને ભજીયા ખવડાવીશ ને તો હું પ્રસન્ન રહી શકીશ, મારે પ્રસન્ન રહેવું છે, ઉધાર રહીને પ્રસન્ન રહેવું, તું મને ભજીયા ખવડાવ તો હું પ્રસન્ન રહી શકીશ. તમે મને ગાંઠિયા ખવડાવો એટલે હું પ્રસન્ન થઈ જાઉં. સાહેબ, કેટલો સસ્તો માણસ છું, કેટલો સસ્તો માણસ, આટલું સસ્તું તો શું છે? બહુ કર્યો ભાઈ. તો બાપ મને વાત કરતા હતા, બહુ સરસ વાત. તમે છે ને સાહેબ, સ્વર્ગમાં છે ને, તમને એક બીજી વાત આપણે વાત કરીએ, સ્વર્ગમાં ગાય છે પણ છાશ નથી. ચક્ર ચક્ર સંસ્કૃતમાં છાશ. ગાય તો કામદુર્ગા સારી, ત્રીસ લીટર નહીં, એકસો ને ત્રીસ લીટર દૂધ આપે કામદુર્ગા, એવી ગાય સ્વર્ગમાં. સુરધેનું સુરધેનું સુરધેનું, પણ છાશ નથી. બોલો, આ કેવું? દૂધ છે, છાશ નથી. હવે દૂધ હોય અને છાશ ન થાય એ કેમ બને? તમે મને તરત જવાબ આપશો કે દૂધ હોય અને એની છાશ કરવી હોય આપણે તો શું કરવું જોઈએ? હમ હા, શું કરવું જોઈએ? હા, બોલો બોલો. મેળવણ નાખવું પડે. એ મેળવણ શાનું નખાય? છાશ. ત્યાં છાશ નથી.
એટલે દહીં મળતું. એટલે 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 કાગ બાપુ કહે છે કે કૃષ્ણનો જેદી જન્મ થયો ને તેથી બ્રહ્માણી, ઇન્દ્રાણી, લક્ષ્મીજી કુલડી લઈને યશોદાને ઘરે આવ્યા કે અમે તારે ઘરે બે બે બેડા પાણી ભરી દઈએ, એના બદલામાં તું અમને છાશ આપ, અમારે ત્યાં છાશ નથી. આવું અર્થઘટન આપણે ત્યાં થયું. આ બાપ ભગત બાપુની વાતનું અને એની પંક્તિ ગાઈ દઉં તમને. હાથમાં લઈ કુલડીને.